નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ડીસા પાટણ હાઈવે પર આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. પૂર ઝડપે જઈ રહેલી એક ઇનોવા કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર માર્ગ સાઈડના ઝાડ સાથે ધડાકેભેર અથડાઈ હતી. આ ગમખ્વાર દુર્ઘટનામાં થરી ઠક્કર સમાજના એક આશાસ્પદ યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે. મળતી વિગતો અનુસાર ડીસા પાટણ હાઈવે પરથી પસાર થઈ રહેલી ઇનોવા કાર અચાનક બેકાબુ બની ગઈ હતી. ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા નીચે ઉતરી ગઈ હતી અને સીધી એક તોતિંગ ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માત એટલો પ્રચંડ હતો કે કારનો આગળનો ભાગ કુરચો બોલી ગયો હતો અને કારમાં સવાર લોકો અંદર ફસાઈ ગયા હતા. અકસ્માતમાં ભાવિન કમલેશભાઈ ઠક્કર નામના યુવાનનું ગંભીર ઇજાઓ પહોંચતા તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મૃતક યુવક થરી ઠક્કર સમાજનો હોવાનું સામે આવતા ડીસા પંથક સહિત સમગ્ર ઠક્કર સમાજમાં ભારે એરાટી વાપી ગઈ છે અને શોકનું મોજું ફરી વળ્યું છે. એક આશાસ્પદ યુવકના નિધનથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અકસ્માત બાદ આસપાસના લોકો અને રાહદારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. કારમાં સવાર અન્ય ઇજાગ્રસ્તોને લોહીલુહાણ હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માત અંગે ગુનો નોંધી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.